એસ્પિરેશનલ નર્મદા જિલ્લો બહુલ આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ વિસ્તારમાં આદિજાતિ ખેડૂતોને કૃષિ વિષયક નવીન બાબતોની જાણકારી મળી રહે તથા તેના જ્ઞાન અને કુશળતામાં વધારો કરી ખેતીને આધુનિક બનાવી વધુ ખેત ઉત્પાદન મેળવી શકે તેવા શુભ આશયથી એ જી આર ત્રણ યોજના લાગુ કરવામાં આવી છે. જે અંતર્ગત આજ રોજ જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંગભાઈ તડવી અને નંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં તિલકવાડા શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે ખેડૂતોને કૃષિ વિષયક નવીન બાબતોની જાણકારી આપી અને તેના જ્ઞાન અને કુશળતામાં વધારો થાય અને ખેતીને આધુનિક બનાવી અને ઉત્પાદનમાં વધારો કરી શકે તે ઉદ્દેશ્ય સાથે કૃષિ મેળો અને કૃષિ પ્રદર્શન સહ ખેતી સામગ્રીની ચકાસણી માટે કેમ્પનું આયોજન કરાયું. આ મેળામાં એ જી આર પચાસ યોજના અંતર્ગત એંસી લાખથી વધુના લાભ આપવામાં આવ્યા. લાભ મેળવેલ તાલુકાના એકસો પચાસથી વધુ ખેડૂતો ઉપસ્થિત રહ્યા. સાથે ખેડૂતોને કૃષિને લગતી વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃતમાં જાણકારી આપવામાં આવી. સાથે જ ખેડૂતોને બાગાયતી પાકોમાં પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપી કૃષિ ઉત્પાદનમાં વધારો થાય અને તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે પ્રોત્સાહિત કરાયા.
આજ રોજ તિલકવાડા તાલુકાના કૃષિ મેળો અને કૃષિ સહાય સહાય માટેનો માર્ગદર્શન માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મારી સાથે જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીજી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રેમજીભાઈ ભીલ અને સાથે જિલ્લાના મહામંત્રી શ્રી વિક્રમભાઈ તડવીજી અને અનેક સદસ્યો સાથે આ કાર્યક્રમમાં ખેડૂત મિત્રો પણ ઉપસ્થિત રહ્યા. ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને તિલકવાડા તાલુકાનું એકસો ને સત્તાણું લાખની ચાલુ વર્ષની જે સહાય છે એની સામે ઓગણપચાસ લાખ જેટલી સહાય વિતરણ પણ કરી દેવામાં આવ્યું છે. આજે વિશેષ વિશેષ તો એ વાત છે કે તિલકવાડા તાલુકાના એકસો એકાવન જેટલા ખેડૂતો કે જેમને પોતાને ટ્રેક્ટર લઈને આ કાર્યક્રમમાં આવ્યા છે અને એમનું આજે વેરિફિકેશન કરવામાં આવવાનું છે અને વેરિફિકેશન કર્યા બાદ તેમને એ અંગેની સહાય પણ આજે પૂરી પાડવામાં આવનારી છે. આજે ખૂબ સુંદર રીતે એમને પ્રાકૃતિક ખેતી ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરી અને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવામાં આવી, ખાસ કરીને ગાય આધારિત ખેતી કે જેના દ્વારા જમીનનું પણ સંરક્ષણ થઈ શકે અને માનવ જીવનનું પણ સંરક્ષણ થઈ શકે અને એના દ્વારા મૂલ્ય આધારિત ખેતી કેવી રીતના કરવી એ અંગેનું માર્ગદર્શન કરી અને વિશિષ્ટ જે પણ વૈજ્ઞાનિક સાધનો, રોટાવેટર છે, કલ્ટિવેટર છે કે જે ઉપલબ્ધ છે એને પણ માર્ગદર્શન આપીને એનો ઉપયોગ કરીને સારામાં સારી ખેતીનું ઉત્પાદન કરી અને આ દેશ જે પહેલાં ખેતી પ્રધાન દેશ કહેવાય છે તે જ રીતના ખેતીને માં ખૂબ જ સારી રીતે એ લોકો ખેતી કરી શકે એ માટેની એમને માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખૂબ જ સુંદર કાર્યક્રમમાં અનેક ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમ કરવા બદલ ખેતીવાડી અધિકારીશ્રીઓને અને એમના વિભાગને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
નર્મદા તિલકવાડાથી રાજેશ ચૌહાણની રિપોર્ટ.